કોરોના જેવી બીજી મહામારી દુનિયામાં ફેલાઈ રહી છે. ચીન અને જેમાંથી વૈજ્ઞાનિક નવો હેપના વાયરસ શોધી કાઢ્યો છે, જેમાંથી ચામાચીડિયું જોવા માટે ખૂબ જ ઘાતક વાયરસ છે. જે આ વૈજ્ઞાનિકો ચીનમાંથી વૈજ્ઞાનિકો વાયરસ ફેલાવે છે, કારણ કે મૃત્યુની પંચોતેર ટકા શક્યતા વ્યક્ત કરી છે. જેમાંથી અત્યાર સુધીમાં જે વાયરસમાં માણસોને ચેપ લાગ્યો હોવાની જોઈ શકે જે કેસમાં જોવા મળ્યો નથી, પરંતુ જેમાંથી ચેપ માણસોમાં ફેલાય જે ખતરનાક અને જીવલેણ સાબિત થઈ શકે. જેમાંથી આ એક સંશોધનમાં આ વાયરસની સંશોધિત અને પુષ્ટિ કરી છે. જેમાંથી ચીન યુનમાં જે પ્રાપ્તમાં સંશોધનમાં વીસ ચામાચીડિયું જોવા માટે મળતા, જેમાંથી જે વાયરસનું પરીક્ષણ કર્યું છે, જેમાંથી બે ચામાચીડિયું અંદર બે નવા વાયરસ મળી આવે છે. જેમાંથી આ યુના બેટ હેનિપાવરમાં જે વાયરસમાં, જેમાંથી યુનાન બેટમાં હેનિપાયરમાંથી જે વાયરસમાં બે નામના આવવામાં આવે છે. વાયરસમાં નિપા એન્ટરાઇ વાયરસ, જેમાંથી સિત્તેર ટકા અને ચામાચીડિયું કિડનીનો આ વાયરસ મળી આવ્યા છે હતા, જેમાંથી બે હજાર સત્તરથી સંશોધનમાં ચાલી રહ્યા છે. વધુ દસ પ્રજાતિના એકસો બેતાલીસ ચામાચીડિયું કિડની નમૂના લેવામાં આવ્યા છે, જે કુલ બાવીસ પ્રકારના વાયરસ મળી શકાય, જેમાંથી બે એપનાઇસના તાજેતરમાં સંશોધનમાં પ્લોસ અને પ્લોસી નામના જનરલ તેમજ સંશોધનો પ્રકાશમાં કર્યું જે હતું, જેના અહેવાલમાં મીડિયા સુધી પહોંચ્યો અને વિશ્વને નવા વાયરસ વિશે ખબર પડી. Subscribe my channel, like, share.